Gujarat Chamber of Commerce and Industry G O C I G C C I દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીની વિઝન બે હજાર સુડતાળીસના સંદર્ભમાં આયોજિત થઈ રહેલ તેઓના મહત્વાકાંક્ષી વાર્ષિક એક્સપો ગેટ બે હજાર પચીસની કરવામાં આવેલ જાહેરાત. Gujarat Chamber of Commerce and Industry તેઓના અત્યંત અપેક્ષિત તેવા વાર્ષિક ટ્રેડ એક્સપો ગેટ બે હજાર પચીસની જાહેરાત કરતા ખૂબ જ આનંદ અનુભવે છે. પ્રસ્તુત એક્સપો ગેટ બે હજાર પચીસનું આયોજન આગામી તારીખ દસમી એપ્રિલથી બારમી એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, અમદાવાદ ખાતે થઈ રહેલ છે. ગેટ બે હજાર પચીસ તે માનનીય પ્રધાનમંત્રીશ્રીની વિઝન બે હજાર સુડતાળીસ સાથે સંરેખિત કાર્યક્રમ છે. ગેટ બે હજાર પચીસનું થીમ છે ગુજરાત વિઝન્સ ગ્લોબલ એમ્બિશન્સ. તે સમગ્ર ખેડસ્પો આપશા માનનીય વડાપ્રધાનશ્રીની વિઝન બે હજાર સુડતાળીસ સાથે રેખાંકિત.
જીસીસીઆઈનું G C C I Annual Trade Expo GATE twenty twenty ફાઇવનું આયોજન સાયન્સ સિટીમાં કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન અને સેમિનાર્સ છે, જેનું ઉદ્ઘાટન દસમીએ સવારે આપણા માનનીય ભારત સરકારના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કરશે વર્ચ્યુઅલી, અને ત્યાં હાજર હાજર રહેશે આપણા માનનીય સી સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉદ્યોગ મંત્રી હાજર રહેશે બળવંતસિંહજી, આપણા જગદીશભાઈ હાજર રહેશે જેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના, અને હર્ષભાઈ હાજર રહેશે જેઓ હોમ સંભાળે છે. તેના સિવાય ઉદ્યોગકારોમાં પંકજભાઈ પટેલ પણ અમારે અમને ત્યાં આગળ સંબોધવાના છે, ચીફ ગેસ્ટ છે અને અમારા અતિથિ વિશેષ ગેસ્ટ છે, ખાસ કરીને પંકજભાઈ પણ છે. અને સાથે સાથે ટોરન્ટ ગ્રુપના જીનલભાઈ પણ ત્યાં હાજર રહેવાના છે ઉદ્ઘાટન સમયે. આ ત્રણ દિવસનો ટ્રેડ શો છે અને આમાં જે સબ્જેક્ટ્સ અમે કવર કર્યા છે એ ખૂબ જ નવા છે. ખાસ કરીને અમે રિન્યુએબલ એનર્જીનો સબ્જેક્ટ કવર કર્યો છે, જેમાં પાંત્રીસ પાર્ટિસિપન્ટ્સ છે, સ્ટોલ છે. આઈટીમાં એઆઈ કવર કરેલું છે, જેમાં પિસ્તાલીસ પાર્ટિસિપન્ટ્સને સ્ટોલ્સ છે. સ્ટાર્ટઅપ્સ કવર કર્યા છે, જેમાં ટ્વેન્ટી ફાઈવ સ્ટોલ્સ છે. વિમન એન્ટરપ્રેન્યોર્સને અમે પ્રાધાન્ય આપ્યું છે અને વિમન એન્ટરપ્રેન્યોર્સ અને સ્ટાર્ટઅપ એમએસએમઈને અમે એક નોમિનલ રેટે સ્ટોલ્સ આપ્યા છે. તો વિમેન એન્ટરપ્રેન્યોરમાં પંદર સ્ટોલ છે. યુટિલિટી યુટિલિટી એટલે જે તમારી એન્વાયરમેન્ટને હેલ્પ કરે, એન્વાયરમેન્ટને ગ્રીન રાખવામાં મદદ કરે, એન્વાયરમેન્ટમાં વોટર રીજનરેશનમાં મદદ કરે એવી અનેક પ્રોડક્ટોના ચાલીસ સ્ટોલ છે. હેલ્થ હેલ્થ પર ખૂબ અગત્યની સબ્જેક્ટ છે આ નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સથી માણસ પોતાની હેલ્થ સંભાળી શકે એને માટે દસ સ્ટોલ છે. અમે રિયલ એસ્ટેટના દસ સ્ટોલ છે, પણ રિયલ એસ્ટેટ એટલે જે લોકોએ પ્રાઇવેટ એસ્ટેટ્સ કરી અને ઇન્ડસ્ટ્રીને વેચે છે અને મદદ કરે છે ગ્રોથમાં, એવા પ્રાઇવેટ જેના એસ્ટેટ્સ છે, એ એસ્ટેટોવાળા પોતાના સ્ટોલ્સ છે દસ, અધર્સના દસ.